નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પટેલ બાગ કો-ઓપ હાઉસિંગ સોસાયટીમાં ચેરમેન નારાયણસિંહ હીરાજી ઠાકોર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ અરજી નંબર પાંચ હજાર પાંચસો પંચાવન બે હજાર ચોવીસ દાખલ કરેલી છે. રીડેવલપમેન્ટ માટે અસહમત કુલ આઠ સભ્યો પાસેથી તેમના ફ્લેટનો કબજો સોંપી દેવા માટે હાઈકોર્ટમાં અમો સભ્યો દ્વારા એડવોકેટ રોકી જવાબ આપેલ છે. રીડેવલપમેન્ટ માટે જરૂરી કાયદાકીય કાર્યવાહી અને સભ્યોના હિતને ધ્યાનમાં લીધા સિવાય માત્ર એક પક્ષીય અને મનસ્વી તરીકે કરાર અને સંમતિપત્રમાં સભ્યોને તમામ હકીકતોની કોપી આપ્યા વિના સભ્યોની સહીનો આગ્રહ રાખી પરાણે સંમતિ આપવા દબાણ કરે છે, જેનો અમો સભ્યોએ વિરોધ નોંધ- નોંધાવ્યો છે. નામદાર બોર્ડ ઓફ નોમિની કોર્ટ, અમદાવાદ તરફથી અમોને અમારા પક્ષમાં સ્ટે આપ્યો છે. Bureau report, R Gujarat news.
છેલ્લા ત્રીસ વર્ષથી રહું છું. અત્રે કમલા એપાર્ટમેન્ટ એ મૂળભૂત રીતે પટેલબાગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડ છે, એ નામથી રજીસ્ટર થયેલી છે. તાજેતરમાં કમલા એપાર્ટમેન્ટ નોન ટ્રેડિંગ એસોસિએશનના જે પણ વહીવટકર્તાઓ છે, એ લોકોએ સદંતર ગેરકાયદેસર રીતે પટેલબાગ કોઓપરેટિવ સોસાયટીને પણ ધ્યાનમાં લીધા વિના એમના ઠરાવ પાસ કરી અને રીડેવલપમેન્ટની પ્રક્રિયા હાથ ધરી છે, જે બિલકુલ ગેરકાયદેસર છે અને બંધારણની બિલકુલ વિરુદ્ધ છે, જે બિલકુલ માન્ય રહેતી નથી. એમને કરેલા ઠરાવો પણ ગેરકાયદેસર છે, કેમ કે પટેલબાગ કોઓપરેટિવ સોસાયટીને જ આ પ્રકારની કામગીરી હાથ ધરવાના અધિકારો આપેલા છે. આ બધી પ્રવૃત્તિઓ જોતાં એવું લાગે છે કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ એ ચલાવી શકાય નહીં, સભ્યોના હિતની વિરુદ્ધમાં છે અને માટે અમે બોર્ડ ઓફ નોમિનીઝની અંદર ગયેલા અને બોર્ડ ઓફ નોમિનીઝે અત્યારે અમને એના માટે સ્ટે આપેલો છે, જે અંગે આગળની કાર્યવાહી કરવાની રહેશે.
સર, આપનું નામ, આપનો પરિચય આપશો?
મહેશ દવે, એડવોકેટ. આમ તો હું બનાસકાંઠાથી છું અને જે પ્રકારે અહીંના કમલા એપાર્ટમેન્ટમાં અને મૂળ વાત તો પટેલબાગ કોઓપરેટિવ સોસાયટી જે છે એમાં રહેતા લોકો દ્વારા જે ડિસ્પ્યુટ અને ચાલતો હતો ને મારો સંપર્ક થયો તો મને કહ્યું કે આ પ્રકારની મારી વાત છે. મેં એમાં જોયું, જાણ્યું અને અહીંના સ્થાનિક અમદાવાદના વકીલ આદરણીય પરિમલભાઈ રાવલ સાહેબ સાથે પણ સંપર્ક કરી કરાવી અને એમના મારફત અમે બોર્ડ ઓફ નોમિનીમાં આ વસ્તુને દાખલ કરવામાં આવી. બોર્ડ ઓફ નોમિનીમાં દાખલ કરતી વખતે પ્રથમ વાદી તરીકે ચારુબેન દિનેશભાઈ શાહ અને અન્યો દ્વારા એક દાવો પણ દાખલ કરવામાં આવ્યો, જે દાવાની મૂળ વાત એવી છે કે આ બાગે પટેલ બાગ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડને અન્ય લોકો દ્વારા જે પ્રકારે પ્રોસેસ કરવામાં આવી છે તદ્દન બેડ ઇન લો છે, કાયદા વિરુદ્ધ છે અને નેલ ઇન વોઇડ છે. એટલા માટે કે એમને ત્યાં આગળ ચાલતું એક કમલા એપાર્ટમેન્ટ એ નોન ટ્રેડિંગ એસોસિએશન છે કે જે અનરજિસ્ટર્ડ સંસ્થા એવા નામની નોન ટ્રેડિંગ એસોસિએશનના નામે ઠરાવો કરી અને રીડેવલપમેન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે, એ કાયદા વિરુદ્ધ છે. આવી કોઈ જ રીડેવલપમેન્ટ કરવા માટેની કમલા એપાર્ટમેન્ટને સત્તાઓ પહોંચતી નથી, અધિકારો પહોંચતા નથી. આ આપ જોઈ શકો છો કે સહકારી કાયદો જે છે અને અને એના માટે ગુજરાત સહકારી કોઓપરેટિવ એક્ટ મુજબ એની કલમો સ્પષ્ટ છે કે જે સંસ્થા અને સોસાયટી નોંધાયેલી હોય એ જ સંસ્થા અને સોસાયટી એના નામથી જ રીડેવલપમેન્ટ કે અન્ય કોઈ પણ નીતિ વિષયક નિર્ણય કરી શકે છે. અને નીતિ નિર્ણય કરવા માટેના નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના અન્ય જે પ્રકારે રૂલિંગો છે એ બધી જ વસ્તુઓને જોતા અને કાયદાની કલમોને જોતા, કાયદાની કલમ ચુમ્મોતેર અને પંચોતેરને પણ ધ્યાનમાં લેવામાં આવે તો પણ એ તમામ વસ્તુને માર્ક કરતી વખતે જોઈએ તો એમાં આવી કોઈ નોન ટ્રેડિંગ એસોસિએશનને કાયદા પ્રમાણે કાર્યવાહી કરવાની સત્તાઓ જ ન હોવા છતાં એમણે આવા નોન ટ્રેડિંગ એસોસિએશનના નામથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી છે. અને એટલા માટે અમારા મારફત અમોએ રાવલ સાહેબ મારફત એ પિટિશનને દાખલ કરી, દાવો દાખલ કર્યો અને બોર્ડ ઓફ નોમિનીને જણાવી આવ્યું કે ખરેખર કમલા એપાર્ટમેન્ટના નામથી થયેલી પ્રોસેસ બેડ ઇન લો છે, નેલ ઇન વોઇડ છે. અને એટલા માટે board of nominee court Ahmedabad દ્વારા અમારા ફેવરમાં, એટલે કે આ મકાનો નહીં તોડવા, અમને ત્યાંથી હટાવવા નહીં, અમને ત્યાંથી ડિસ્ટર્બ કરવા નહીં, એવી અમારી બધી અરજીઓ મુજબ અને એ જે પ્રકારના ઠરાવો કરીને રીડેવલપમેન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે એને અત્યારે કરી શકાય નહીં એ વાતને પ્રાથમિક દ્રષ્ટિએ સ્વીકાર કરી અને સ્ટેટસ કો ઓર્ડર આપવામાં આવેલ છે. અર્થાત નામ નામદાર બોર્ડ ઓફ નોમિની કોર્ટને પ્રાથમિક રીતે જણાવી આવેલ છે કે આ લોકોએ કરેલી પ્રવૃત્તિ સદંતર કાયદા વિરુદ્ધની હોવાથી આ પ્રકારે પ્રાથમિક દ્રષ્ટિએ અમારો વિજય થયો છે. અને જે પ્રકારની મુરાદો કમલા એપાર્ટમેન્ટ અને એની સાથે મેળાપીપણું કરી અને પટેલ બાગ કોઓપરેટિવ સોસાયટી દ્વારા કરવામાં આવતી હતી, એમના હોદ્દેદારો દ્વારા કરવામાં આવતી હતી અને જે પ્રકારે એકસો બત્રીસના બદલે ખોટા પ્લોટો દર્શાવી દઈ અને આ તમામ પ્રોસેસ કરવામાં આવતી હતી એના ઉપર લપડાક લગાવવામાં આવી છે. અને નામદાર બોર્ડ ઓફ નોમિની કોર્ટે જાણી લીધું છે અને ખ્યાલ આવી ગયો છે કે આ લોકોએ પ્રાથમિક રીતે તદ્દન ખોટા દસ્તાવેજો કર્યા હોય એવું જણાઈ આવે છે, ખોટા ઠરાવો લખ્યા હોય, એમની સત્તા વિરુદ્ધના ઠરાવો પસાર કર્યા હોય એ પ્રકારનું જણાઈ આવે છે.
એમાં જે પ્રકારે સાત આઠ બે હજાર બાવીસના દિવસે Kamla apartment non trading association દ્વારા જે જનરલ સભા બોલાવવામાં આવી અને રીડેવલપમેન્ટ માટેની વાત કરવામાં આવી છે, તો રીડેવલપમેન્ટ કરવાની સત્તાઓ કમલા એપાર્ટમેન્ટને છે જ નહીં, તેમ છતાં કરી છે. નોન ટ્રેડિંગ એસોસિએશન નામે કાર્યવાહી થઈ શકે નહીં એ વાતનો પણ સ્વીકાર થયો છે. એક આઠ બે હજાર બાવીસ તારીખે જે એમઓયુ કરેલ છે એ પણ ગેરકાયદેસર છે, એ પણ સ્પષ્ટ રીતે જણાઈ આવે છે અને અમે દાવામાં એ વાતની પણ રજૂઆત કરેલ છે. પાંચ એક બે હજાર ત્રેવીસના જે રીડેવલપમેન્ટ કમિટીની રચના કરી અને જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવે છે એ તદ્દન બેડ એન્ડ લો છે. એ તમામ પ્રક્રિયાઓને જોતા આ વસ્તુ બનેલ છે. હવે જણાઈ આવે છે કે અમને આ બધા જ ડોક્યુમેન્ટમાંથી વધુ પુરાવો મળી આવે એવી અમને સંભાવનાઓ છે અને એ પુરાવો મળી આવતાની સાથે જ આ લોકોના વિરુદ્ધમાં કાયદેસર ફોજદારી કાર્યવાહી પણ, એટલે કે ચીટિંગ અને ફોર્જરીના કેસ પર દાખલ થાય છે, જેમાં જૂનો આ બનાવ છે એટલા માટે આઈપીસીની કલમો એના ઉપર લાગશે તો ચારસો પોસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો ચુમ્મોતેર અને કાવતરું રચીને એમણે આ કૃત્ય કરેલું છે. સો દોઢસો કરોડ રૂપિયા કમાઈ લેવા માટેનો આ ગેરકાયદેસર ગોરખ ધંધો ઊભો કર્યો છે અને એટલા માટે એમણે કાવતરું રચી એકસો વીસ બીની કલમ સાથે આ તમામ કાર્યવાહી કરવામાં આવશે અને છેતરપિંડી જણાઈ આવેથી ચારસો વીસ ની કલમ સાથેની પણ આ તમામ કાર્યવાહી આગામી દિવસોમાં કરવા માટે અમે કાર્યવાહીઓ હાથ ધરેલ છે. હાલમાં તો બોર્ડ ઓફ નોમિનીઝમાં આ પ્રકારની કાર્યવાહી થઈ અને પ્રાથમિક તબક્કે અમને સફળતા પ્રાપ્ત થઈ છે. વધુ સુનાવણીને સામાવાળાઓને, એના હાઉસિંગ સોસાયટીના ચેરમેન મંત્રીને આ બાબતે બોર્ડ ઓફ નોમિનીઝે જે પ્રકારે નોટિસ પણ ફટકારી છે, સુનાવણી માટે સમન્સ પણ એમને પાઠવવામાં આવ્યો છે. આ બધી જ વસ્તુઓ દર્શાવે છે કે હવે મનમાની ચલાવી લેવા માટે સરકારની બોર્ડની જે બોર્ડ ઓફ નોમિની છે એ તૈયાર નથી અને આવા લોકોને કે રૂક જાઓ એવો આદેશ આપવા માટે તત્પર હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. અને એટલા માટે જ હવે એમ સફળતા દેખાઈ રહી છે કે ગેરકાયદેસર રીતે પૈસા કમાવેલાની વૃત્તિ દાખવનાર આ લોકો કમલા એપાર્ટમેન્ટના નામે અને પટેલબાગ કોઓપરેટિવ સોસાયટીના લોકો ભેગા મળીને હોદ્દેદારોએ ગેરકાયદેસર પ્રવૃત્તિને રૂક જાઓનો આદેશ આપવા માટેનો સમય આવી ગયો હોય એ પ્રકારની પરિસ્થિતિ કાયદાકીય ભાષામાં જણાઈ આવે છે, જે આપને હું સુવિદિત કરું છું. આના સિવાય તમારે બીજું કંઈ પૂછવું હોય તો મને પૂછી શકો છો.
કેટલાક અસામાજિક તત્વોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે.
એટલે રાઈટ, તમે તમારી વાત છે કે જેમાં એકસો ને બત્રીસ લોકો અહીંયા રહેતા હતા અને એકસો બત્રીસ લોકો રહેતા હોય ત્યારે એમના એમના ઉપર ધાક, ધમકી, દબાણ, ગેરસમજૂતી, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને એના માટે નાની મોટી પોલીસ કમ્પ્લેનો અને આ બધી પણ બાબત થાય, થઈ અને થશે, હજુ પણ થશે. અને એના માટે અમે કમિશનર સાહેબને અને કન્સર્ટ પોલીસ સ્ટેશનને મળીને પણ કહેવાના છીએ કે આ લોકોને જેવી ખબર પડશે કે હવે મનાઈ હુકમ મળી ગયો છે અથવા સ્ટેટસ કો ઓર્ડર જ્યારે પાસ કર્યો છે ત્યારે ફરીથી આને વિડ્રો કરાવવા માટેનું દબાણ ઊભું કરવાનો પ્રયત્ન પણ આવા તત્વો દ્વારા થશે. અને એની સામે મને વિશ્વાસ છે કે રાજ્યની સરકાર, આદરણીય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને કમિશનર સાહેબ અને પોલીસ તંત્ર આવા તત્વોની સામે કડક હાથે કાર્યવાહી કરશે અને આવા કોઈ દબાણમાં અમારા સભ્યો નહીં આવે. અપીલ કરનાર, વિવાદી કરનાર, વિવાદ અરજી કરનાર લોકો આવી કોઈ પણ પ્રવૃત્તિ દબાશે નહીં અને પોતે કાયદાકીય લડત સંપૂર્ણપણે આપશે. અમે કાયદાથી લડવા માંગીએ છીએ અને કાયદાની લડત અમે સંપૂર્ણપણે જરૂર પડશે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડીશું. મને આજે જ જાણવા મળ્યું છે કે એક બીજી કોઈ મેટર ચાલતી હતી એમાં એસસીએ અને એ કામે એમને એવો ઓર્ડર થયો છે, તો એને પણ એલપીએમાં લઈ જવા માટે પણ અમે એમને પ્રોત્સાહિત કરીશું અને કહીશું અને એલપીએને પણ હવે મજબૂતાઈ મળશે કે એ લોકો હતા એના કરતાં સંખ્યા વધી ગઈ છે અને સંખ્યા વધી અને એ પ્રકારની જે વાત થશે એટલે કાયદાની કલમ જે છે એના માટેની એ પણ અમારા ફેવરમાં આવે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે કોઈએ જરાય ડરવાની જરૂર નથી. કાયદો તમને સમર્થન કરે છે, કાયદો એ રક્ષક છે અને કાયદાનું રક્ષણ હોય ત્યારે સોસાયટીના કોઈ પણ સભ્ય કોઈ પણ આવા તત્વોથી ડરવાની જરૂરિયાત નથી. અમે એને કાયદો બધા જ તમારી સાથે છે. અમે એટલા માટે સાથે સાથે છીએ કે કાયદો તમારી સાથે છે અને કાયદા પ્રમાણે લડી અને તમને કોઈ બળજબરીથી આ મકાનોમાંથી કાઢી નહીં શકે એના માટેનો અમારો પ્રયત્ન છે અને પ્રયત્ન અમે કાયદા મારફત સફળ બનીશું.
આ બિલ્ડરની શું ભૂમિકા હોય છે? બિલ્ડરની?
બિલ્ડર બિલ્ડર પણ તમે જોઈ શકો છો, આ બિલકુલ સાચી વાત તમે યાદ કરી છે કે જેને આપવા માટેની એમણે પ્રવૃત્તિ કરી ઓન રેકોર્ડ, એ પણ બોગસ એક નોન ટ્રેડિંગ એસોસિએશનના નામે અને એ પણ પાછળથી બીજાના નામે બારોબાર. એવું કોઈ ટેન્ડર્સની કાર્યવાહી કે એમને આપવા માટેની કાર્યવાહી બોર્ડના ઠરાવમાં જ લીધી નથી, કમિટીમાં જ લીધી નથી. એવી કોઈ વસ્તુને જનરલ બોર્ડની, અને કાયદો એવો કે છે કલમ તોતેર કે આવી વસ્તુ જનરલ બોર્ડમાં જ કરી શકાય, કમિટીને પણ સત્તાઓ નથી. તો પણ એવી કોઈ પણ કાર્યવાહી કર્યા વગર એ રીતે એકથી બીજાના નામે બીજા બરોબર ત્રીજાને વેચી માર્યું, એ પ્રકારની પ્રવૃત્તિ એમના દ્વારા આચરવામાં આવી છે. આ તમામ વાતને હવે ખુલ્લી પાડવામાં આવી રહી છે અને ખુલ્લી પડશે અને નામદાર હાઈકોર્ટના ધ્યાને કેટલીક વસ્તુ નથી મુકાઈ ગઈ એ લોકોના દ્વારા, એ મેં આજે અભ્યાસ અંશતઃ અભ્યાસ કર્યો છે, એમાં જાણવા મળ્યું છે, તો એ વસ્તુ પણ મૂળભૂત કાયદાઓનો ભંગ થયો છે. એ વાત પણ હવે એલપીએના માધ્યમથી નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટના ડિવિઝન બેન્ચના ધ્યાને પણ મૂકવામાં આવશે.